સુરતના વરાછા વિસ્તારની જગદીશનગર સોસાયટીમાં ડ્રેનેજ લાઇનનું પાણી બોરિંગમાં ભળી જતા કોલેરાના કેસ વધતા આરોગ્ય વિભાગ દોડતું થયું. સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોનમાં આવતા જગદીશનગર વિસ્તારમાં કોલેરાના કેસ વધતા તંત્ર દોડતું થયું છે. વરાછા જગદીશનગર સોસાયટીમાં ડ્રેનેજ લાઇનનું પાણી બોરિંગમાં ભળી જતા દૂષિત પાણી પીવાથી ત્રીસ જેટલા લોકોને કોલેરાની અસર થઈ હતી. સોસાયટીમાં કોલેરાના કેસ વધારે જોવા મળતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. તાત્કાલિક કામગીરી હાથ ધરી હતી તો સ્થાનિક દ્વારા કોર્પોરેટર રૂપાબેન પંડ્યાને અને વરાછા ઝોનના કાર્યપાલક ઇજનેરને જાણ કરાઈ હોવાનું પણ જણાવ્યું હતું. સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોનમાં આવતા જગદીશનગર વિસ્તારમાં કોલેરાના કેસ વધતા તંત્ર દોડતું થયું છે. વરાછા જગદીશનગર સોસાયટીમાં ડ્રેનેજ લાઇનનું પાણી બોરિંગમાં ભળી જતા દૂષિત પાણી પીવાથી ત્રીસ જેટલા લોકોને કોલેરાની અસર થઈ હતી. સોસાયટીમાં કોલેરાના કેસ વધારે જોવા મળતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. તાત્કાલિક કામગીરી હાથ ધરી હતી તો સ્થાનિક દ્વારા કોર્પોરેટર રૂપાબેન પંડ્યાને અને વરાછા ઝોનના કાર્યપાલક ઇજનેરને જાણ કરાઈ હોવાનું પણ જણાવ્યું હતું.
ઘનશ્યામભાઈ નામ છે મારું. આ જગદીશનગર સોસાયટીમાં સાત આઠ દિવસ પહેલાં પહેલાં કે ડ્રેનેજ લાઇનમાં પાણી લીકેજ થઈ ગયા હતા અને બોરિંગમાં પાણી ભળી ગયું, એના હિસાબે ઝાડા ઉલટીના કેસ વધી ગયા છે. એમાંથી પચીસથી ત્રીસ હાલમાં દસ જણા સમીમેર હોસ્પિટલમાં એડમિટ છે, બાકીના રજા આપી દીધી છે. અને મેં જાતે જઈ બે ત્રણ જણા થઈ અને ડ્રેનેજ લાઇનનું પાણી મેં નિકાલ કર્યો છે. પછી ત્યાર પછીના સોમવારથી એસએમસીના અધિકારીઓ આવી સાફ સફાઈ કામે લાગી ગયા છે બધાય.
અચ્છા, પાણી જ્યારે ભેળસેળ થયું પેલા તમે રજૂઆત કરેલી એસએમસી ને?
તઈ બી સ્થાનિક લોકોએ રજૂઆત કરેલી હતી, પણ કોઈ આવ્યા નહોતા. કર્મચારીઓ રજા પર હતા, રવિવાર હતો એટલે રજા પર હતા, એટલે અમે જાતે સાફ કરી.
અત્યારે શું પોઝિશન છે?
અત્યારે તો માનો કે હવે આજે બે કેસ આવેલા છે ઝાડા ઉલટીના, એક પિસ્તાલીસ નંબરમાંથી અને એક સત્યાવીસ નંબરમાંથી. એ એડમિટ કરેલા છે એસએમસીમાં.
Bureau report, S nine news, Surat.